તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ અમારા વાળાને કોઈ સમજાવવાની નહીં જરૂર, તમને પણ ખબર પડી જાય. આપણે આ બધા પતંગ છે, આપણે ચાર કુંડાળા છે ને, એમાંથી એક કુંડાળા નહીં મેળવાના, ત્રણ કુંડાળા મેળવાના છે હરખ હરખ. અને પતંગ પહેલા ગણો કરો. 1, 2, 3, 4, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 પતંગ છે. એટલે આપણે હાથ હાથ મેળવાના છે. એકમો એકમો હાથ હાથ મિલશો એટલે ત્રણમો હાથે 21 અને એકમો આપણે એમને એમ જ રાખવાનું છે. અને આરું ભમાર છે, અમે આ રીતે ભમાર છે. જે કોનામાં વચ્ચે વચ્ચે આવે જ નહીં ગણાય. અને જે કોનામાં આવશે ને એમાં પતંગ હશે, એમાંથી એક પતંગ આપણે ગમે જેને આવશે ને એનું લે. રેડી? એક ફોન તમે ચાલુ રાખવાનો. તો જે જેને આવે એ કાઢીને જવાનું હો. હાથ પતંગ છે ને, એટલે આપણે એક જણાને
હા, ફિરકી રાશી હોત તો સારું હતું.
કેમ છે કે બાવા કરવા છે,
ફિરકી રાખા તો કોમ આવે સડાવા પતિ.
લાવવાની ચડાવવાની હોય. આ ઓમો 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 જો રેડી. હવે બધા આપણે દરેકને કેટલા ટ્રાયલ છો ખબર છે? 10 ટ્રાયલ આલો તો પેલા હાથે મોં હાથ આવે.
ત્રણ ત્રણ આલો તો.
ના ના, પોસ પોસ આલો, પોસ પોસ રેડી. ના પમાય એ પમાય પમાય કરવાના.
ત્રણ ત્રણ દાડા.
પેલા પોસ પોસ આલો, પોસ પતંગ વચ્ચે તો પમાય જાવ. રેડી? પેલા પોસ ટ્રાય છે, કોણ વધારે પતંગ જીતે આપણે દેખો.
નંબર પાડવા છે કે ડાયરેક્ટ નેનાથી મોટું નંબર પાડવા છે આમાં?
પતંગ જીતે અને પતંગ લઈ જવાનો છે આપણે. નંબર નોને તો મોટું
નાનાથી મોટું રાખો.
સારું.
ના, નોને તો મોટું. પેલા વિશ્વાસ બીજા તું લે, હું શૂટિંગ કરું તું તો તું છેલ્લે હું આવું. રેડી? લે વિશ્વ, પેલા તાર 5 વખત બોટલ ભમાવાની છે. રેડી?
કમાઉ.
હવ પેલું પતંગ દે, એ એક પતંગ હીરો લઈ લે ઉપરથી, ઉપર ઉપર એ એક જ લ્યા લેવાનું છે, બધા લઈને છે થાય. ખાલી પકડ દે ઘડી કે એના પતંગ ભમાય છે. પેલું પતંગ પકડે, પતંગ પતંગ બે. એટલે એ ઓન તો ખાલી આવી તું હોત તો સારું હતું. વિશ્વાસના ત્રણ પતંગ આવી ગયા લ્યા. એ સંદીપા, એ ચાર પોચે પોચ લઈ જાય યાર. બધા ચીન ચીન હારા હારા લઈ જાય છે.
નહીં.
નહીં હો, નહીં. દેખો, નહીં.
દેખો, નહીં.
વિશ્વાસ ને ચાર આયા છે.
તમારા પતંગ પકડો.
આ હજુ પતંગ લઈને આવ્યો ફાળો. હજુ બરો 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 કે જાય લે.
લા, ઉભા રહો. ઉભા રહો.
એ ચેલેન્જ ચાલુ છે, તું પાછો આવજો હો. પતંગ જીતવો હોય તો આવજે, નક ના આવતો હો. હજુ પતંગ ઘણા લાવ્યો છે એટલે પાછો આવવાનો જ નહીં. આવે તો વળી જીતશે.
બધાય.
એટલે હોઈ દા ને હોઈ જાનો મોનો.
શિયાળો છે ને એટલે
છે ને, જ્યાં છે ને, હા છે, લઈ લે. પીછો પકડ.
વિષય પકડ દે.
તાર પતંગ સાઈડમાં મિલ પર પછી તું તો તને પાસ બે.
બે.
એ આ એ પહેલી દનામાંથી એક પતંગ જુ હો. હું એકલું પતંગ ગણી લાવ્યો તો હાથ હાથ હાલવા હારું 15 લાવવા તો પણ કીધું એકલું.
ચાર.
એટલે સંદીપ મોટો જ જાય તું ને નાનો. તો એને જેમ પેલો ટ્રાય આલ્યો ભમરાળા. રાજ ઉભો રે ઘડીક, રાજ બીજામાં આવે એટલે બે લઈ લે તે ભેગો. રાજ ને એટલું ધોળું લઈ લે નાખ, ખુલ્લું પડ્યું હોય ને.
હજી એક ટ્રાય છે.
હા, કોઈ નહીં, કોઈ નહીં. એ, લે કા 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 કા.
સંદીપ ને કે પતંગ પાસે બેહી હતા, ચોથા પાંચમા ટાઈમમાં તું આવ્યો છે.
એ
કોઈ નહીં, ના નહીં ગયા તારો.
નહીં નહીં.
ના, છે છે છે.
છે.
છે દોઢું છે, ઉવા છે છે. હાલ જે ગયા ને પતંગ હાલ પૂંછડી વાળું ચીન લઈ ગયો.
જયાન હોય.
કચ્ચો હતો નહીં ગયા. અમે હજી સો હો બે જીતવાનો જ છે મારે. વળી એક નું ભમાઈ પરો.
છેલ્લે ટ્રાય આવશે.
એ જયા, એક નું વળી ભમાઈ પરો. એટલે ભમાઈ ગયા તો આમાં કા બે આવે ને તો બે લઈ લેવાના. પેલો ક્યાંના પતંગ જાય?
છે.
એ આ મેં પહેલી વખત આવ્યું હો કે આવી ગયું વિષય ને આવ્યું છે. છે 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 જ.
છે. લાલ.
થઈ જાય જયા.
ચાર.
ક્યાં ટ્રાય છે?
ચાર છે.
કેટલા પતંગ આયા? નહીં નહીં.
બે જ્યાં.
લે યા લે. એ ચાર ચાર બધાને આયા છે ને. હું 10 પતંગ લઈ જાઉં રા પોસ્ટ આયા. એ હારા હારા હતા ઈ તો થઈ રહ્યા છે.
જયાનો.
અને અસલ
આ મારો. <laughs> અલા ફેર કિશન જ આયો.
<laughs>
એ હું કેટલો ભમરાળો હતો ને.
બે.
એ ભગવાન, આય આય, બે પતંગ આઈ ગયા.
આ ત્રણ.
એ ક્યાં જેટલા પર જાય યાર.
ફર્સ્ટ ટાઈમ મને 10 પતંગ લાવો તો.
તું જેટલો દાદા ભાઈ આઈને બોલે ને એટલે.
કિશન, કિશન કોક રાખ દે.
હેલો ગાઈસ, કેટલા કેટલા ટ્રાય છે?
બોલો. બોલ, ચાર ચાર.
ચાર છે ને?
લાસ્ટ.
એ સળાઈ નાખ્યું છે. આવ્યું આવ્યું, એક આવ્યું. એ વાયરાનું ભમી ગયું ભાઈ, ના વાયરાનું ભમી ગયું યાર.
નહીં.
હાલો એક
નહીં નહીં
હારું વડો એક હારું, આલ્યું આલ્યું હાલો આલ્યો.
એક પતંગ હાલો.
એ પાછો મારો દાવ આવ્યો, પાછો મારો દાવ આવ્યો.
હાલો પાનો લાવ્યું એક. ના, હવે જરા અમે પેલા ત્રણે ત્રણ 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 લઈ લો, એટલે પેલો વિશ્વાસ ના હોય હતા એમને એમ ત્રણ જાવ.
હા.
તું સૌથી લે રેડી, તાર આવે ના આવે તું ઘણા લઈ ગયો. એટલે પેલો ટ્રાય લઈ લો. ના, પેલા મન ટ્રાય લેવા છે, ત્રણ પતંગ લઈ લઉં ને પેલા સૌ પેલો.
એ ના ભાઈ ના,
આ કિશન એક નોકરી.
તો મિત્રો આપણે પાંચ પતંગ તો અરે પાંચ પતંગ પાંચ ટાઈમો હારે લઈ ગયા, ચાર ચાર પતંગ. હું ભમરાળો હતો, એક પતંગ નહીં.
હવે બે બે ટ્રાય રાખો,
એ લે ઉડી જાય.
ના, પેલું પકડ પતંગ.
બે ટ્રાય રાખો હવે.
અલ્યા બધે પતંગ જીતવાના છે મારે. પેલા ત્રણ ટ્રાય હો.
ચાર.
ના, માર નહીં આવ્યું છે લ્યા.
એ નહીં આવ્યો, નહીં આવ્યો.
નહીં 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 નહીં,
હા, છે છે
નહીં નહીં.
અન્યા ના કરાય એટલે હું ભમરાળો છું. જો
એક વખત તો ના કરી. નહીં નહીં નહીં.
હમણાં આવતી જા બે
છે છે.
દેખાડ દે મોય છે કે નહીં.
સે ભાઈ દોઢું છે, દેખો આટલેથી
તે તે તે
દોઢું છે જ્યાં આલ્યું તું હો.
દોઢું છે.
તે તે તે
એક પતંગ આવતું બધા બાજુ કોક ને લ્યા.
હા, વિશ્વાસ તમારો તો કેટલા આયા છે.
આ ત્રીજો ટ્રાય હો. આવ્યું.
એ મારાનું મારી ગયું.
એ
એ વાયરાની ભરાઈ ના ચાલે ભાઈ, આવ્યું.
હારું હારું આયું.
ત્રણ તારા. હા, મારવારી આવી.
પટ્ટો લગાવેલો,
હવે સંદીપ ની વારી આવી. સંદીપ
એટલે એ લ્યો અંદર ત્રણ જે પટ્ટો લગાવેલો છે જેલા તે દેખે શું બાદ છે, પટ્ટો લગાવેલો છે,
પટ્ટો લગાવેલો,
જે નહીં દેખો જે છે ઈ તો એવું પતંગ જ છે, કલર છે એવો.
કલર છે એટલે ના લ્યા પટ્ટો ના
ફેરવો.
પટ્ટો લગાવેલો.
ઓવે પટ્ટો લગાવેલો છે જે ઓવે કોઈ નહીં, મસ્ત મેચિંગ આવ્યું.
પટ્ટો લગાવેલો તો પેલો છેતરી ગયો. મસ્ત મેચિંગ આવ્યું.
ભમા તઈ.
એ સંદીપ રાખડો બાર.
હા, વાહ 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 વાહ, મારો દુશ્મન છે. મારા પાસે આવી ભયો ને પતંગ નતું આવ્યું. આવ્યું આવ્યું, લઈ ગયો.
આયું આયું, પતંગ લઈ ગયો.
હવે આ બે પતંગ માંથી લઈ જા. ત્રણે ત્રણ ટ્રાય પૂરા ગયા.
ના, એ બે.
એક બાજી રે, એક બાજી રે, એક જ.
આમાંથી આવે ને તો ને કોઈ નહીં. જીતી જા, જીતી જા. એટલે આ તો અહીંયા કેટલો નસીબ વાળું છે, ધીમકા પતંગ વહી બાજુ જાય છે.
હા, હવે વિશ્વાસ.
તોડું લે તોડું.
ના યાર, આજે પતંગ જોતો છે ત્યારનો યાર, નસીબનું છે પણ છૂટતું નતું. લે લે,
હા, માર નસીબ હારું ગયા, ખાલી એક જ લાયા લા આવી ગયો પેલી જણ ભાઈ.
એ જાય જાય.
એટલે એ નતું વિશ્વાસ નતું.
ના તું લે, આ તો વાયરાનું ભમી જાય છે. લાવજે સંદીપ. હવે હાર્યું એક જ બાકી છે, આ એક જ ફોનું બાકી છે, ત્રણ પતંગ છે.
એ તો મિત્રો કહે છે ચેવું છે.
કોઈ નહીં, અહીંયા
હે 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 હે
હા છે.
યા તાર ત્રણ ટ્રાય હતા ને, આજ બીજું કોઈ નહીં હવે.
ના બાપા
એટલે તું ટ્રાય પૂરા કરીને લાય, હું પકડી દે. એક ટ્રાય છે એટલે સંદીપભાઈ એમ પતંગ પકડી દે.
હા, એક
લે જા તું ભમરાળો છે.
વાહ વાહ.
જો પેલા ટ્રાય તાર આવી જાય ને તેના કોઈ નહીં.
હવે આપણે આયા છો.
લે
લે.
એ હવ હવ ના પતંગ એ જ રાખજો, મારે ત્રણ પતંગ હતા જ્યાં નહીં આવ્યો. બે ટ્રાય આવી ગયો, લે આવી ગયો, આવી ગયો, લે લ્યો હળો પકડો સંદીપ, શૂટિંગ કરાવી.
આયું વાયરાનું તો પડી. માર સો આયો, માર સો આયો.
હે તારા વિષય કેટલા આવ્યા છે?
1 2 3 4 5 6
જ્યાં તાર ગંદે પર
1 2 3 4 5 6.
7.
માર સાત આયા.
તો આપણે વિશ્વ વિજેતા થઈ ગયો, એટલે આમ તો વિજેતા જ છે.
માં છ.
પતંગ લઈ ગયા બધા.
ને કિશન મેં
લે બંધ બંધ કરકે, બંધ કરકે બાબા, નહીં બતાવું. ત્રણ પતંગ આયા છે ને શું આબરૂ કાઢે છે?
અમાર નથી બહાર કહેવાય.
લે અને તો મિત્રો, આપણે સૌથી ઓછામાં ઓછા પતંગ મારા આવ્યા છે, સૌથી વધારેમાં વધારે વિશ્વાસને આવ્યા છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો,
લાઈક કરજો,
તો
શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, અમાર
કરવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.